Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું Gujarat Prashasan Pathshala ની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામ ચેનલ ઉપર એક જબરદસ્ત પ્રશ્ન મૂક્યો હતો કે હેમચંદ્રાચાર્ય જે છે એની કર્મભૂમિ કઈ છે? તો સાહેબ, હેમચંદ્રાચાર્યનો જન્મ થયો કઈ જગ્યાએ? તો યાદ રાખજો, ધંધુકા. હેમચંદ્રાચાર્યની કર્મભૂમિ એટલે પાટણ. હેમચંદ્રાચાર્યનું મૃત્યુ થયું ભાવનગર પાલીતાણા શેત્રુંજય પર્વત ખાતે. આ ત્રણેય વસ્તુ યાદ રાખવાની રહેશે. હેમચંદ્રાચાર્ય, જેનું બાળપણનું નામ હતું ચાંગદેવ, પિતાનું નામ હતું ચાચિંગ કે ચાચ, માતાનું નામ હતું પાહિણી દેવી. મિત્રો, ખાસ કરીને યાદ રાખજો કે 5 વર્ષની ઉંમરે જ્યારે દીક્ષા લે છે, સોરી, 9 વર્ષની ઉંમરે, ત્યારે એનું નામ સોમચંદ્ર પડે છે અને 21 વર્ષની ઉંમરે જ્યારે દીક્ષા લે છે ત્યારે એનું નામ પડે છે હેમચંદ્રાચાર્ય. સાહેબ, હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડાર લાઇબ્રેરી આવેલી છે કઈ જગ્યાએ? તો આપણને લોકોને ખબર હોવી જોઈએ કે પાટણની અંદર જ આવેલી છે. છઠ્ઠા ધોરણની સામાજિક વિજ્ઞાનનો કોર્સ કિશન સર જબરદસ્ત રીતે આપણી એપ્લિકેશન જીપીપી લર્નિંગ ઉપર મૂકેલો છે, તમે લોકો જોઈ શકો છો. માત્ર 99 રૂપિયામાં બધી જ બુક એની અંદર અવેલેબલ છે, ખાસ કરીને તે જોઈ શકો છો. સાહેબ, સૌથી મહત્વની વસ્તુ કે હેમચંદ્રાચાર્ય જે છે એને સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળના ગુરુ માનવામાં આવે છે. સિદ્ધ હેમ શબ્દાનુશાસન, બરાબર છે, એ પણ એણે જ લખેલું હતું. જૈન ધર્મનું જેને ભગવદ્ ગીતા કહી શકાય એવું ત્રિષષ્ટિકા સલાકા પુરુષ પણ એને જ લખેલું હતું. હેમચંદ્રાચાર્યને ઘણા બધા બિરુદ મળેલા છે, જેને હેમચંદ્રાચાર્યની આમ કહેવાય કે ગુજરાતી ભાષાના સૌથી પહેલા કવિ તરીકે પણ હેમચંદ્રાચાર્યને જ માનવામાં આવે છે. તો આ હેમચંદ્રાચાર્યની વસ્તુ ખાસ યાદ રાખજો. રોજ રાત્રે ટેલિગ્રામ ચેનલ ઉપર 10 10 જીકેના પ્રશ્ન મૂકવામાં આવે છે. બીજે દિવસે યુટ્યુબ ચેનલ Gujarat Prashasan Pathshala ઉપર એનું મસ્ત રીતે સોલ્યુશન મૂકવામાં આવે છે. તો સાહેબ, જોવાનું ચૂકતા નહીં. Thank you so much.